હું તમને આ મધમાખી બતાવીશ. ગાંધી બાપુ આઝાદી પછી સત્યાગ્રહીને કીધું હતું, તમે ગામડામાં જાઓ ને ગામડાની સેવા કરો, સોર્સ ઓફ ઇન્કમ શું? તો કે મધમાખી પાડજો. તો સત્યાગ્રહી લોકોએ મધમાખી પાડી અને મધ વેચતા. એટલે ખાદી ગ્રામ ઉદ્યોગનું આ કામ છે. ને એમણે જ મને ટ્રેન કર્યા હતા, એમણે જ મને દસ દિવસની ટ્રેનિંગ આપી. અને ત્યારે આપણે મધમાખીનું કહેતા હતા ત્યારે આ માખી પાડતા હતા આપણે. એને કહીશું ઇન્ડિકા ટાઈપ બી. આ લોકલ bee છે આપણી. હું જંગલમાંથી કોઈ જગ્યાથી એને પકડી લાવું છું અને એના આવી રીતે મધ ભરીને એવું કલેક્ટ કરું છું. અને કહે છે વ્હાઈટ વ્હાઈટ. પેલી ફ્રેમ મોટી હતી એટલે વધારે મધ હતું, આમાં ઓછી છે, નાનું છે એટલે ઓછું મધ છે. અને કહીશું ઇન્ડિકા ટાઈપ બી. આ જે સીલિંગ થઈ જાય એમાં એમાં બસો એક ગ્રામ જેટલું મધ હોય આ બધું. ને એને ઉપર આ મશીનમાં મૂકીશું મધ, રાઈટ? મશીનમાં મૂકીશ અને નાનકડી મશીન ઘુમાઈને કરી લઈશ. મધ કામ કરે છે, કેમ કે થોડી એ જંગલી છે, જંગલી છે અને ઘર છોડીને ભાગ્યા વધારે છે. હાર્ડલી મારી પાસે હમણાં પચાસ સો બોક્સેસ આના હશે.